બગસરામાં ગાયત્રી પરિવાર જ્યોતિ કળશ યાત્રાનું આગમન. આ યાત્રા હરદ્વારથી 9/4/2024મી નીકળી અને આખા ભારતમાં તા 1/01/2026 સુધી ફરશે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સનાતન ધર્મને જાગૃત કરવાનો છે.
આ યાત્રા બગસરા પંથક માંગ 3 દિવસ માંગ 11 ગામ માંગ ફરશે.
આ કળશ યાત્રાનું બગસરામાં આગમન થતાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાયેલ અને આ યાત્રા ગામના મુખ્ય ફરેલ.
આ યાત્રા માંગ આપગીગાની જગ્યાના કોઠારી શ્રી હરિ બાપુ દ્વારા આરતી કરવામાં આવેલ. આ યાત્રાને બગસરાના સેવાભાવી લોકો દ્વારા ઠંડા મિલ્ક શેક પીવડાવેલ. આ ઠંડા પીણા માંગ એવી રીબડિયા, દિનેશભાઈ હડિયલ, સંદીપભાઈ કોઠારી, રાજનભાઈ ખોરસિયા, જયસુખભાઈ રાવળ દેવ, કિરીટભાઈ જીવાણી પત્રકાર તેમજ ઓક્સિજન ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવેલ તેમ શ્રી મહેશભાઈ માંડલિયાની દ્વારા જાણકારી આપેલ. આ શોભાયાત્રાની વ્યવસ્થા રમેશભાઈ હિરપરા તેમજ હીરાભાઈ તેમજ નિલેશભાઈ સરવયાંગ દ્વારા કરવામાં આવેલ. બાઇટ હીરાભાઈ.
શાંતિકુંજ હરિદ્વારથી, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી અખંડ એક જ્યોતિ કળશ રથયાત્રા ભારતમાં ગામડે ગામડે ભ્રમણ કરી એક દિવ્ય ચેતના, જે શક્તિ જે ગુરુદેવે તપ સાધનાથી ભેગી કરેલી છે, એ દિવ્ય ચેતના શક્તિનો દર્શનનો લાભ સમાજને મળે, સમાજ જાગૃત થાય, સમાજમાં એક સદવિચારનો ફેલાવો થાય, એ માટેથી ગાયત્રી પરિવારની સંસ્થા કામ કરી રહી છે. આ જ્યોતિ કળશ રથયાત્રા ગામડે ગામડે ભ્રમણ કરી એક સરસ મજાના માણસોના વિચારોને શ્રેષ્ઠ માર્ગ પર લઈ જવાનો પ્રયત્ન રહે છે અને આપણી ભારતીય સંસ્કૃતિ જે સનાતન સંસ્કૃતિ છે, જે આપણે ભૂલાઈ ગયેલી, અને ફરીથી ઉજાગર કરવાના પ્રયત્નો ગાયત્રી પરિવાર દ્વારા થઈ રહ્યા છે. જય ગુરુદેવ, જય માતા.